સુરતમાં ડીજીવીસીએલની કચેરીમાં કોંગ્રેસ આપનો વિરોધ થયો છે. વાંસદાના અને ડેડિયાપાડાના ધારાસભ્યની આગેવાનીમાં વિરોધ કરવામાં આવ્યો. ડીજીવીસીએલ તરફથી લેવામાં આવેલી પરીક્ષા બાદ પણ ઉમેદવારોને નોકરી ન અપાતા વિરોધ સામે આવ્યો છે. પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર ઉમેદવારોને નોકરી ન ફાળવ્યાનો આરોપ લગાવ્યો છે. સાથે જ ઉમેદવારોના સમર્થનમાં કોંગ્રેસ અને આપના ધારાસભ્યો પણ આવ્યા. ધારાસભ્યો ઉમેદવારો સાથે ડીજીવીસીએલ કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેમણે વિરોધ નોંધાવ્યો હતો. પરીક્ષામાં પાસ ઉમેદવારોને તાત્કાલિક નોકરી આપવા માટેની પણ માંગ કરી હતી. તો સુરતમાં જે પરીક્ષા યોજાઈ હતી ડીજીવીસીએલની, ત્યારબાદ પણ પરીક્ષા યોજીને નોકરી ન મળતા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો હતો.
જાન્યુઆરી 2025માં પરીક્ષા લેવામાં આવી હતી, પરંતુ હજી સુધી એમને નિમણૂક ન આપી. એ નિમણૂક ન આપવાના વિરોધમાં આજે DGVCL ની કચેરી સુરત ખાતે અમે હલ્લાબોલ માટે આવ્યા છે. અમને અમારા ત્યાંના બેરોજગાર યુવાનોને ક્યારે નિમણૂક પત્ર આપે એનો જવાબ માંગવા માટે આવ્યા છે.
દિલ્હીની એક કોન્ટ્રાક્ટર કંપનીને 200 કરોડનો કોન્ટ્રાક્ટ આપી આ યુવાનોનો રોજગાર છીનવા માટેની કોશિશ કરી, એના મામલે આજે અમે આંદોલન કરવા માટે હલ્લા બોલ કાર્યક્રમ આપવામાં આવ્યો છે.